હવે આપણે સ્વાગત જગદીશ સિંહ નું સ્વાગત દિનેશસિંહ કરશે મિત્રો જેની રાહ જોઈ રહ્યા છો એ એસપી હિન્દુસ્તાની ટીમ ના પ્રાંગણમાં પગ મૂકી ચૂકી છે

સ્વાગત અલ્પેશભાઈ કરશે સ્વાગત સ્વાગત થઈ છે કરશે હમણાં પછી ચંપુલાલ નું સ્વાગત મોહબતસિંહ કરશે મિત્રો સ્વાગત ની થોડી ઉતાવળ કરજો કારણ કે આપણી ટીમ પહોંચી ચૂકી છે એટલે સાદેજજીનો સ્વાગત દીવાનસિંહ કરશે ચંપુનાનો સ્વાગત મોહલસિંહ કરશે દીવ સાદેજસિંહનો સ્વાગત દીવાનસિંહ કરશે સાદેજસિંહ દીવાનસિંહ પ્રાક્ષી દીવાનસિંહ પ્રાક્ષી હાલો નિકિતા નું સ્વાગત આપણે શક્તિસિંહ કરશે નિકિતાબેન હવે આપણે લાલબા હરિભા ચા ઓનર લાલબા હરિભાચાના ઓનર લાલભા એમનું સ્વાગત આપણે દીવનસિંહ પ્રાગસી હશે હેલો હરિભાચાના લાલભાનું સ્વાગત થઈ રહ્યું છે લાલભાનું સ્વાગત દીવનસિંહ પ્રાગસી કરે છે અજયસિંહ નું સ્વાગત સિંહ કરશે

હવે પછી મનાજી નું સ્વાગત આપણે રંગતસિંહ પ્રભાસ કરશે રંગતસિંહ પ્રભાસિંહ રંગતસિંહ પ્રભાસિંહ

જીતુસિંહ જીતુસિંહ રામા ઓનર છે એ હરિભાઈ નું સ્વાગત કરશે મુંડા વાડે કે ઉભા છો અરે મિત્રો

कशी समझे यार अभिषेक पहलू स्वागत कर अपना रंगत सिंह मित्रों दो शादी जाओ यार प्लीज मित्रों स्वागत कर लिया है नीचे जता और बाकी ना मित्रों सेल्फी ना लेता प्लीज नीचे जताओ यार प्लीज मित्रों बस बस

मित्रो आपे खे

કઠોરી ભૂલી ગયો તે યાર ચક્રી સે યાર અમે એક નંબર નું ચક્રી એટલે હું જાણની હાલ તો તો ની એટલે અમે બધું બોન ભૂલી ગયો એમ હા तेरे નામ કા કુટ્ટા પાલું દીસાનું બોળ હોયથી શેટુ નહીં તમે દોડાય નહીં તો શેટુ પડી જશે તને કહું હું અકીજા અમે તો દીસામાં તો ન ટીકત સે ઓય પાટણ દૂરની પડી જાય અનાખબર સે અલ્યા બના કોઠાના વિફરેલા વાઘ સે મના કોઠાના વિફરેલા વાઘ

આપણા બધા માણસો વાયકણ ઉભા છે લાઈનમાં નું અને ઈયાની હાથમાં આપણે ચાનુ પેકેટ હશે તાણી કે હું હા એ મિનિટ ખાલી સ્ટેજ પર થોડી જ કે કરી નાખો આવો કે કરી નાખો અને આ બધા હાથમાં ચાલુ એક એક પેકેટ આપી દો બીજા બધા સાઈડમાં એટેંકો ગરમ કરી નાશો હો ભાઈ বোলো তাৰে বোলুৱ ने ने जो જંહળૂળૂ ભા� હંહૂ સા�લી ને. તશવહ નેઓ નૂહળલા�ૂ આપણે સ્ટેજ ઉપર ગીત લઈને આવ્યા છે બરાબર મારું નોમે છે હરિભા અને છે હરિભા સ્વાગત કરો પેલા તો તાજે પાડો બધા હા ઉતાવલી તું ભાઈ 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 એક જ એક જ એક જ મિનિટ એક મિનિટ હરી બાવ ભાર તાયો થોડી પડી છે આરે ચાહો થી બરાબર પકણાઓ આરે ચાહો થી ઓયને કેન્સલ છે બરાબર એટલે દુખ વાત કહેવાય તો આરા ગિફ્ટ લેના

Kamu <tuk> di, saya akan <tangan>